હેલો ફ્રેન્ડ્સ, અમારા યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમને એક દર્શન કરાવશું એક ખૂબ જ જૂની દરગાહના. મિત્રો, આ દરગાહ એક સમયે લાખોના વેપાર માટે જાણીતા લખપત ગામની અંદર આવેલી છે. મિત્રો, આ જૂની દરગાહને ગૌસ મોહમ્મદના કુબા તરીકે ઓળખવામાં આવે છે, જે કચ્છ જિલ્લાના છેવાડાના ગામ લખપતની અંદર આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે રાજાશાહી વખતે બનેલી આ દરગાહનું કોતરકામ અને બાંધકામ કેટલું સારી રીતે કરવામાં આવ્યું છે. લખપત ભૂતકાળમાં ધમધમતું અને જાહો જલાલી ધરાવતું વિકસિત બંદર હતું. સદી પૂર્વે આ બંદરેથી લાખો કોરીની આવક થતી હોવાથી લખપત નામ પડ્યું હોવાનું માનવામાં આવે છે. લખપતમાં આજે જૂની કસ્ટમ કચેરી સહિતની ઇમારતો ભવ્ય ભૂતકાળની ચાડી ખાતી ઊભી છે. તો મિત્રો, લખપતમાં બીજા જોવાલાયક સ્થળોમાંથી એક લખપતનો કિલ્લો છે અને નાનું ઐતિહાસિક ગુરુદ્વારા પણ અહીંના જોવાલાયક સ્થળોમાં માનવામાં આવે છે. તો મિત્રો, તમે કદાચ નારાયણ સરોવર અને કોટેશ્વરની મુલાકાતે આવતા હો તો આ સ્થળની મુલાકાત જરૂર લેજો, જ્યાં આપણને હિન્દુ, મુસ્લિમ અને શીખ એમ ત્રણેયના ધર્મસ્થાનો અહીં આ એક જ કિલ્લાની અંદર મળી રહે છે. તો મિત્રો, આ જાણકારી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા તમામ કચ્છ અને ગુજરાતના આવા જ અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે.